આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ભગવાન જગન્નાથજીને એકસો સુડતાલીસમી રથયાત્રાના ચીફ વોર્ડન શ્રી બાબુભાઈ ઝડફિયાના માર્ગદર્શન હેઠળ શ્રી અમિતકુમાર ચૌહાણના નેતૃત્વમાં સિવિલ ડિફેન્સ ટીમ દ્વારા રથયાત્રાનો સૌથી જટિલ પોઈન્ટ સરસપુર, કે જ્યાં આશરે બે કલાક ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલરામજીનો રથ હોલ્ડ કરવામાં આવે છે અને જે જગ્યાએ અતિશય દર્શનાર્થીઓની ભીડ જમા થાય છે, છતાં શ્રી અમિતકુમાર ચૌહાણ અને તેમની ટીમ દ્વારા અડીખમ ઊભા રહી ઘરે ઘેરો બનાવ્યો હતો. બીપી ઘટી જાય તેવા બેભાન થઈ જતા વડીલો અને બાળકોને પ્રાથમિક સારવાર એમ્બ્યુલન્સથી સુધી પહોંચાડ્યા હતા. ખોવાયેલા બાળકો તેમના પરિવારજનો સુધી યોગ્ય માર્ગદર્શન પૂરું પડાયું, તેમજ પોલીસ અને સીઆઈએસએફની ટીમ જોડે કંધાથી કંધા મિલાવીને કામગીરી કરી ખૂબ જ સરાહનીય કામગીરી કરી હતી. Reporting Star News Gujarati Live, Ahmedabad.